સાવલી મારી વાઈચી માં પ્રભુજી નો ચર્સો ઉજવાયું સાવલી મહાપ્રભુજીનો 435મો પ્રાગટ્ય મહોત્સવ ઉજવાયો સાવલી આવેલ પ્રસિદ્ધ મહાપ્રભુજી બેઠક મંદિર ખાતે વૈષ્ણવાચાર્ય પુષ્ટિ દ્વિતીય પીઠ યુવરાજ હરિરાયજી બાવાના સાનિધ્યમાં હરિરાયજી મહાપ્રભુજીનો 435મો પ્રાગટ્ય મહોત્સવની ઉજવણી કરાઈ ભારતમાં વૈષ્ણવ સંપ્રદાયના હરિરાયજી મહાપ્રભુજીની સાત બેઠકો આવેલી છે જેમાં એક તેઓ શ્રીનું જન્મસ્થાન ઉત્તર પ્રદેશમાં ગોકુળધામ રાજસ્થાનમાં જેસલમેર ખીમનોર અને નાથ દ્વારા ગુજરાતમાં જંબુસર ડાકોર અને સાત બેઠકો પૈકી કસાવલીના હાલોલ રોડ પર મહાપ્રભુજીનું બેઠક મંદિર આવેલું છે જ્યાં જ રોજ વૈષ્ણવજનો દ્વારા હરિરાયજી મહાપ્રભુજીનો ચારસો પાંત્રીસમાં પ્રગતિ મહોત્સવની ઉજવણી દ્વિતીય પીઠાધીશ્વર યુવા વૈષ્ણવાચાર્ય ગોસ્વામી એકસવાઠ હરિરાયજી બાબાના સાનિધ્યમાં ભારે શ્રદ્ધાભેર ભક્તિભાવ સાથે કરાઈ હતી કેસર સ્થાન નંદ મહોત્સવ વચના ગૃત ગિરિરાજજી પૂજન સહિત સાંસ્કૃતિક કાર્યક્રમો અને મહાપ્રસાદનું આયોજન કરાયું હતું આ પ્રસંગે સાવલી તેમજ જિલ્લા અને રાજ્યના હજારો વૈષ્ણવજનો ઉપસ્થિત રહ્યા હતા ખૂબ જ આનંદનો દિવસ છે

એ બદલ બધા વિષ્ણુને આજે મેં ખૂબ શુભકામનાઓ પણ પાઠવી છે કે આવી રીતે સાવલીના જે બેઠકના અને બધી બાંધકામ વિષ્ણુ સૃષ્ટિ અને ટ્રષ્ટિઓએ જે પ્રકારનું સુંદર આયોજન થયું છે એ પ્રકારે દર વર્ષ ખૂબ આનંદથી લોકો કરે એવી શુભકામનાઓ છે